આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં ગઈકાલથી કોવિડ રસીકરણ અભિયાનનો ડ્રાય રનનો પ્રારંભ. રાજ્યનું વહીવટીતંત્ર કોવિડ રસીકરણ માટે સુસજ્જ. આરોગ્ય સચિવ જયંતિ રવિએ જણાવ્યું કે દરરોજ સોળ લાખ લોકોને રસી અપાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વનબંધુ વિસ્તારમાં સિંચાઈ પાણી સુવિધા માટે તાપી જિલ્લાના આદિજાતિ તાલુકાના સોનગઢમાં તેર મોટા ચેકડેમને મંજૂરી આપી. રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને ચોરાણું પોઈન્ટ શૂન્ય બે ટકા થયો. રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. દસ શહેરોમાં ઠંડીનો પારો દસ ડિગ્રીથી નીચે નોંધાયો. સમાચાર વિગતવાર. રાજ્યમાં ગઈકાલથી કોવિડ રસીકરણ અભિયાનના ડ્રાય રનનો પ્રારંભ થયો છે. આ ડ્રાય રનનો હેતુ કોવિડ રસીકરણ પ્રક્રિયા માટે બનાવાયેલા માળખાની તૈયારી જોવાનો છે, જેનાથી વાસ્તવિક રસીકરણ પહેલા સમગ્ર પ્રક્રિયામાં રહેલી ખામીઓની ઓળખ કરી તેને દૂર કરી શકાય. આરોગ્ય મંત્રાલયે કહ્યું છે કે આ ડ્રાય રન દરમિયાન વિભિન્ન સ્તરે વ્યવસ્થાપકોને આવશ્યક અનુભવ મળશે, જેનાથી રસીકરણ પ્રક્રિયાની તથા તેના સંબંધિત પડકારોની ઓળખ થઈ શકશે, જેમાં સુધારાથી વાસ્તવિક રસીકરણને વધુ સુચારુ રીતે કરવામાં મદદ મળશે. આરોગ્ય મંત્રાલયે કહ્યું કે આ ડ્રાય રન દરમિયાન રસીકરણ બાદ સંભવિત આડઅસરોના વ્યવસ્થાપન પર વિશેષ ધ્યાન અપાશે તથા તાલુકા અને જિલ્લા કક્ષાએ દેખરેખ અને સમીક્ષા પર પણ ધ્યાન અપાશે. આ અભ્યાસ દરમિયાન મળેલી જાણકારી અને સૂચનો રાજ્ય તથા કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયને અપાશે. આરોગ્ય વિભાગના અગ્ર સચિવ જયંતિ રવિએ આ અંગે માહિતી આપતા કહ્યું કે રાજ્યના ગાંધીનગર શહેર જિલ્લા તથા રાજકોટ શહેર જિલ્લા ખાતે ડ્રાય રન યોજાઈ રહી છે. આ ડ્રાય રન અંતર્ગત રસીકરણના આયોજન, અમલીકરણ અને રિપોર્ટિંગ વચ્ચેના જોડાણનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ડ્રાય રન માટે દરેક સેશન સાઇટ માટે પચીસ લાભાર્થીઓ મળીને કુલ ચારસો ને પંચોતેર લાભાર્થીઓની ઓળખ કરવામાં આવી રહી છે. દરેક સ્ટેશન સાઇટ પર આરોગ્ય વિભાગ ઉપરાંત યુએનડીપી, યુનિસેફ અને WHO દ્વારા દેખરેખ રખાઈ રહી છે. રાજ્યનું વહીવટીતંત્ર કોવિડ રસીકરણ માટે સુસજ્જ છે. આરોગ્ય સચિવ જયંતિ રવિએ આ અંગે માહિતી આપતા કહ્યું કે રાજ્યમાં રસીકરણ માટે સંપૂર્ણ તૈયારીઓ કરાઈ છે. દરેક રસીકરણ કેન્દ્ર પર દરરોજ સો લોકોને મળી કુલ સોળ લાખ લોકોને રસી આપવાનું આયોજન કરાયું છે, જેના માટે સોળ હજાર વેક્સિનેટરને તાલીમબદ્ધ કરાયા છે. રસીકરણ પ્રક્રિયાના નિરીક્ષણ વિશ્લેષણ માટે ચાર નિષ્ણાંત તબીબોના ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. રસી આપવા લાભાર્થીઓને મોડ્યુલ પણ તૈયાર કરી દેવાયા છે. આ માટે નાગરિકોએ એડવાન્સ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે.
આ રસીનો ડોઝ અઠવાડિયાના બે દિવસમાં બે વખત ચૌદ દિવસના અંતરે લેવાનો રહેશે. રસી લીધા બાદ કોરોના પ્રોટોકોલનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, જેમાં માસ્ક પહેરવું, સેનિટાઇઝરનો ઉપયોગ તથા સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવાનું રહેશે. રાજ્યમાં વેક્સિનના સ્ટોરેજ માટે ઝોન કક્ષાએ છ વેક્સિન સ્ટોર, જિલ્લા અને કોર્પોરેશન કક્ષાએ એકતાલીસ સ્ટોર તથા બે હજાર એકસો નેવ્યાસી કોલ્ડ ચેઇન પોઇન્ટ હાલની સ્થિતિએ ઉપલબ્ધ છે. આ તમામ સ્ટોર ખાતેના સાધનોનું ઓડિટ કરવામાં આવ્યું છે. ભારત સરકારના માર્ગદર્શન મુજબ હેલ્થકેર વર્કરની માહિતી પણ તૈયાર કરવામાં આવી રહી છે. આજ સુધીમાં કુલ ચાર પોઈન્ટ એકત્રીસ લાખ આરોગ્ય કર્મચારીઓની માહિતી એકત્ર કરવામાં આવી છે. તે ઉપરાંત છ પોઈન્ટ ત્રણ લાખ ફ્રન્ટલાઇન વર્કરોની માહિતી એકત્ર કરવામાં આવી છે. ઉપરાંત પચાસ વર્ષથી વધુ વયના એક પોઈન્ટ ત્રણ કરોડ વ્યક્તિઓની વિગતો એકત્ર કરવામાં આવી છે અને અન્ય બીમારી ધરાવતી વ્યક્તિઓ કે જેની વય પચાસ વર્ષથી ઓછી છે એવી બે પોઈન્ટ અડસઠ લાખ વ્યક્તિઓની માહિતી પણ એકત્ર કરવામાં આવી છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના મુખ્ય રસીકરણ અધિકારી ડોક્ટર એનપી જાનીએ જણાવ્યું છે કે કોવિડ ઓગણીસ રસીકરણ સંપૂર્ણપણે ડિજિટલ માધ્યમ દ્વારા સંચાલિત છે, એટલે રસીકરણ માટે નોંધણી, કર્મચારીઓને ફોન નંબર સહિત તમામ વિગતો આપવી ખૂબ જરૂરી છે. ગઈકાલે Gujarat media club, UNICEF Gujarat અને પીડીપીયુના કોમ્યુનિકેશન વિભાગ દ્વારા મીડિયા માટે આયોજિત એક કાર્ય શિબિરને સંબોધન કરતા ડોક્ટર જાનીએ આ પ્રમાણે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે કોવિડ ઓગણીસ અંગે રસીકરણ કેન્દ્ર સરકાર દ્વારા વિકસિત કોવિડ વેક્સિન ઇન્ટેલિજન્સ નેટવર્ક એટલે કે કોવિન સોફ્ટવેર દ્વારા સંચાલિત થશે, જેથી કોવિડની વેક્સિન મેળવવા ઇચ્છતા તમામ લોકોએ પોતાના મોબાઈલ ફોન નંબર સહિત તમામ વિગતો સાથે નોંધણી કરાવવી જરૂરી છે. તમામને વેક્સિન આપવા માટેની તારીખ અને સમય સહિતની જાણકારી મોબાઈલ ફોન ઉપર આપવામાં આવશે. ગુજરાતમાં વેક્સિનના ડ્રાયરનમાં વ્યસ્ત ડોક્ટર એનપી જાનીએ જણાવ્યું હતું કે કોવિડ ઓગણીસની રસી સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તેને નિર્ધારિત પ્રક્રિયા દ્વારા જ આપવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વેક્સિન કેન્દ્રોમાં રસીકરણ માટે એક સમયે એક જ વ્યક્તિને પ્રવેશ અપાશે અને વેક્સિન આપ્યા બાદ તે દરેક વ્યક્તિને અડધો કલાક સુધી નિરીક્ષણ માટે વેઇટિંગમાં બેસાડવામાં આવશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વનબંધુ વિસ્તારમાં સિંચાઈ, પાણી અને સુવિધા માટે તાપી જિલ્લાના આદિજાતિ તાલુકાના સોનગઢમાં તેર મોટા ચેકડેમને મંજૂરી અને તેના નિર્માણ માટે ચૌદ પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાના મંજૂર કરાયા છે. આ તાલુકામાં વરસાદી પાણીનું સંવર્ધન ન થતું હોવાની મળેલી રજૂઆતોના પ્રતિસાદ આપતા મુખ્યમંત્રીએ આ યોજના મંજૂર કરી છે. આ તેર ચેકડેમો બનાવવાના કારણે કુલ આડત્રીસ લાખ ઘનફૂટ પાણીનો સંગ્રહ થશે અને અગિયાર ગામોના પાંચસો આદિવાસી પરિવારો તથા નવસો એકર જમીન વિસ્તારને તેનો લાભ મળશે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યના ચૌદ જિલ્લાઓના ચોપન તાલુકાના ડુંગરાળ અને ઊંચાઈએ આવેલા આદિજાતિ વિસ્તારમાં સિંચાઈ સુવિધા માટે છેલ્લા ચાર વર્ષમાં સિંચાઈ યોજનાના એક હજાર ચારસો એકતાલીસ કામો દ્વારા ચાર લાખ ચોવીસ હજાર પાંચસો સાત એકર જમીનમાં સિંચાઈ સવલતો પૂરી પાડી છે. છેલ્લા ચાર વર્ષ દરમિયાન નાના મોટા ચેકડેમો, લિફ્ટ ઇરીગેશન તથા ઉદ્વહન સિંચાઈ યોજના મંજૂર કરાઈ છે. ડુંગરાળ વિસ્તારોમાં સિંચાઈ પાણી સુવિધા માટે ત્રણ હજાર સાતસો છન્નું કરોડ રૂપિયાની વિવિધ દસ ઉદ્વહન સિંચાઈ યોજના મંજૂર અપાઈ છે, જેના કામો હાલ પ્રગતિ હેઠળ છે. મુખ્યમંત્રીએ બે હજાર વીસ એકવીસ વર્ષમાં આદિજાતિ વિસ્તારમાં સિંચાઈ સુવિધા માટે એક હજાર એકસો બેતાલીસ કરોડ રૂપિયાની બજેટની જોગવાઈ કરી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
રાજ્ય સરકારના સઘન પ્રયાસોના પરિણામે રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને ચોરાણું પોઈન્ટ શૂન્ય બે ટકા થયો છે. રાજ્યમાં ગઈકાલે કોરોનાના આઠસો દસ નવા દર્દીઓ નોંધાયા છે, જ્યારે એક હજાર સોળ દર્દીઓ સાજા થઈને પોતાના ઘરે પરત ફર્યા છે. ગઈકાલે રાજ્યમાં કોરોનાના કારણે વધુ છ વ્યક્તિઓના મોત નિપજતા કુલ મૃત્યુઆંક વધીને ચાર હજાર બસો અઠ્યાસી થયો છે. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા દસ હજાર બસો ત્રેવીસ થઈ છે, જેમાં એકસઠ દર્દીઓ વેન્ટિલેટર ઉપર છે, જ્યારે દસ હજાર એકસો બાસઠ દર્દીઓની હાલત સ્થિર છે. રાજ્યમાં અત્યાર સુધીમાં બે લાખ અઠ્યાવીસ હજાર એકસો ચુમ્માલીસ દર્દીઓ કોરોનાથી સાજા થયા છે. ગઈકાલે અમદાવાદ શહેરમાં એકસો અડસઠ, સુરત કોર્પોરેશનમાં એકસો એકવીસ, વડોદરા કોર્પોરેશન ત્રાણું, રાજકોટ કોર્પોરેશન એકસઠ, કચ્છ ચોત્રીસ, મહેસાણા ઓગણત્રીસ, સુરત અઠ્યાવીસ, બનાસકાંઠા વીસ, રાજકોટ અઢાર, પંચમહાલ સત્તર, ખેડા ચૌદ, ભાવનગર કોર્પોરેશન તેર, ગાંધીનગર બાર, જૂનાગઢ બાર, સાબરકાંઠા અગિયાર, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને વલસાડમાં બે બે કેસ, જ્યારે ડાંગ અને તાપીમાં એક એક કેસ નોંધાયા છે. રાજ્યમાં ગઈકાલે બાવન હજાર નવસો છ વ્યક્તિઓના કોરોના પરીક્ષણ કરવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ ચોરાણું લાખ નેવું હજાર અગિયાર લોકોના કોરોના પરીક્ષણ કરવામાં આવ્યા છે. રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. રાજ્યના દસ શહેરોમાં ગઈકાલે તાપમાનનો પારો દસ ડિગ્રીથી નીચે નોંધાયો છે. ત્રણ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. કંડલા એરપોર્ટ ખાતે લઘુત્તમ તાપમાન પાંચ પોઈન્ટ પાંચ, કંડલા પોર્ટ ખાતે નવ પોઈન્ટ એક, સુરેન્દ્રનગરમાં નવ પોઈન્ટ પાંચ, અમરેલીમાં દસ, ડીસામાં છ પોઈન્ટ સાત, રાજકોટમાં આઠ પોઈન્ટ પાંચ, ગાંધીનગરમાં સાત પોઈન્ટ પાંચ, કેશોદમાં આઠ તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી બે દિવસો દરમિયાન ઠંડીનું જોર યથાવત રહેવાની આગાહી કરાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યમાં ગઈકાલથી કોવિડ રસીકરણ અભિયાનનો ડ્રાયરનનો પ્રારંભ. રાજ્યનું વહીવટીતંત્ર કોવિડ રસીકરણ માટે સુસજ્જ. આરોગ્ય સચિવ જયંતિ રવિએ જણાવ્યું કે દરરોજ સોળ લાખ લોકોને રસી અપાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વનબંધુ વિસ્તારમાં સિંચાઈ પાણી સુવિધા માટે તાપી જિલ્લાના આદિજાતિ તાલુકાના સોનગઢમાં તેર મોટા ચેકડેમને મંજૂરી આપી. રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને ચોરાણું પોઈન્ટ શૂન્ય બે ટકા થયો અને રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. દસ શહેરોમાં ઠંડીનો પારો દસ ડિગ્રીથી નીચે નોંધાયો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.